નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ ચૌદસો દસથી પંદરસો એકાણું, અમરેલી નવસો છ્યાસીથી પંદરસો ત્યાસી, હળવદ ચૌદસોથી પંદરસો છેતાલીસ, જામજોધપુર ચૌદસોથી પંદરસો એકોતેર, સાવરકુંડલા બારસો પચાસથી પંદરસો પંચોતેર, જેતપુર એક હજાર ઓગણએંશીથી પંદરસો સિત્તેર, બાબરા તેરસો બારથી પંદરસો અઠ્યોતેર, જસદણ બારસો પચાસથી પંદરસો છપ્પન, ગોંડલ બારસો એકથી સોળસો છ, મહુવા તેરસો ચોત્રીસથી ચૌદસો નેવું, બોટાદ ચૌદસો પચાસથી પંદરસો બ્યાસી, કાલાવાડ બારસોથી પંદરસો પંચ્યાસી, જામનગર આઠસો પચાસથી પંદરસો પંદર, ભાવનગર પંદરસો સત્તાવનથી પંદરસો સત્તાવન. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.